મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો ahmedabad શહેરમાં શાંતિ ડહોળનાર તત્વોના ઘરોને ડિમોલેશન કરાયું છે. પોલીસે તમામ આરોપીઓના ગેરકાયદે મકાનો તોડી પાડ્યા છે. પોલીસે પંકજ ભાવસાર અને તેના તમામ સાગરીતોને પકડીને 4 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. અન્ય અસામાજિક તત્વોને બોધપાઠ મળે તેમ આરોપીઓના ગેરકાયદે મકાનો પણ તોડી પાડવામાં આવ્યા છે. ઘનશ્યામનગર, કુકુબાઈની ચાલી, અમરાઈવાડી, લવચી દરજીની ચાલી અને સત્યનારાયણ નગરમાં પોલીસ બંદોબસ્ત સાથે આરોપીઓના ગેરકાયદે મકાનોનું ડિમોલેશન કરવામાં આવ્યું છે. લોકોમાંથી તેમનો ખોફ કાઢવા માટે પોલીસે આરોપીઓને જાહેરમાં માર માર્યો અને કાયદાનો પાઠ પણ ભણાવ્યો હતો. મહત્વનું છે કે 2 દિવસ અગાઉ વસ્ત્રાલ વિસ્તારનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં પંકજ ભાવસાર અને તેના માણસોએ જાહેર રોડનો વિસ્તાર બાનમાં લઈ લીધો હતો. રોડ પર પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરી હતી. એટલું જ નહીં પણ રોડ પરથી નીકળતા વાહન ચાલકોને અટકાવીને હુમલો પણ કર્યો હતો. હાથમાં તલવાર, લાકડી, ધોકા અને પાઇપ જેવા હથિયારોથી લોકોમાં ભય ફેલાવ્યો હતો. આ વિડીયો વાયરલ થતા જ શહેર પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. તો આ ત્રણ અલગ અલગ દ્રશ્યો છે. એક તરફ આરોપીઓ છે કે જેમની સર્વિસ કરવામાં આવી. થોડા દિવસો પહેલા વસ્ત્રાલમાં આ અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં મારામારી કરવામાં આવી હતી. લોકો પણ ડરમાં મુકાયા હતા, પરંતુ ત્યારબાદ પોલીસ દ્વારા આજે તમામ અસામાજિક તત્વો છે કે જેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો છે. ahmedabadમાં જે શાંતિ ડહોળનારા તત્વો છે તેમની હવે ખેર નથી, કારણ કે ફરી એક વખત પોલીસે આ સામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવ્યું છે.
જે 2 દિવસ પહેલા આ રામોલ વિસ્તારના જે વસ્ત્રાલ એરિયા છે એમાં એક પંકજ ભાવસાર અને એના માણસોએ અમુક ત્યાં જાહેર રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સગરામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે. એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી 14 આરોપીઓ આપણે પકડી લીધા છે. એમાં એક જુવેનાઇલ છે અને 13 બીજા આરોપીઓ છે. 13 જે આરોપીઓ છે અત્યારે 4 દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે. અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.